આ સુત કરની તે કેન જ છે આ બાઈક તો બાયક નોર આલાલા અમે તો બે જાનતે બે આઈક નોર છે સુત કરની આમાં દીસે આમાં દીસે સારું મિતમારે માછિયા એ સારા સુતરા પૂછીએ કે સાહેબ ઓનાથી કે કાલથી સીમાન અતાર મારતા લામના સારાની રો તન બો ઉડાઈ ન લોય દેખબેને ਹਾਲ ਲਗ ਮੈਂ ਕਿੰਝ ਸੁਣ ਤੇ ਬਿਆਰ ਹੋ ਰੇ ਨਾ ਰੇ ਇਹ ਬੁਮਾਈ ਤੇ ਤਰਾ ਜਲ ਬਾਈ ਤੇ ਲੈ ਮੈਂ ਜਾ ਬਾਲਾ ਜਲਣ ਤੀ ਨੀ ਥੀਰੇ ਬੀਰ ਜਲਣ ਨਾ ਇਹ ਦੇਖੀ ਜਲ ਇਹ ਦੇਖੀ ਜਲ ਨਹੀਂ ਕੀ ਜਲ